એટલા વાગ્યા એટલા ટાઈમે નથી રાખવાનો.
એ તો હારામાં.
હા હા, પણ કાલ તારો વારો નથી, ઘેરે જ રહેવાનું. હા,
પછી નીરમ નાખ્યો હોય મેં એક એ ઓલું નાખી દીધું ને આ છે ને નીરમ ને એવું કરું ને અહીંયા હું આ બાસકું ભર્યું ને આ મૂત્ર છે ને હેઠે આવે.
ભલે. હા ભાઈ, નીકળું
હા તો હા તે બાજુ થઈને બેઠી છે.
નીકળું ને
હા, સંગુ.
જય જવાન જય કિસાન ભાઈ બધા મિત્રોને. હા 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 હા, મને કેમ યાર તીખું લાગે?
તીખું થઈ ગયું હે.
નહીં, તીખું નથી થઈ ગયું.
નહીં નથી.
તો ઓલા વિપુલના નંબર છે ને એમાં એ
વિપુલ છે પણ અટાણે નહીં નીકળે. કોને જોઈએ
રેસુ બાપા.
રેસુ બાપા.
ફેરી આવીને તો ક્યાં જાય કે ભાઈ કા
હા, એ તો
હું તો મોકલી દીધું છે.
એને કે વોટ્સઅપમાં નાખી દે મારા પપ્પા.
હા નાખ્યો.
પાર સોલંકી જય માતાજી. ભાઈ વિપુલના નંબર છે તારી પાસે? ભરત કાકા, ભરત કાકા લાઈવમાં જઈને પૂછતો ક્યાંથી નાખ દે. વિપુલ ભાઈ એના નંબર નાખ દો ભરત કાકા.
કાલ જવાનું.
પીલા ના લાંગા.
હા, પિયુષ ગુલામાં નાખ દે ને લાઈવમાં. જેસુ કાકા ત્યાં જોઈએ તે આપી દે. હરિહર હરિહર. પાર્થભાઈ જય સોલંકી, જય વસરા, જય દ્વારકાધીશ. વિપુલ એડા નંબર નાખી દે ભાઈ લાઈવમાં.
જોઈએ રોટલો, ખીચડી લઈ ગઈ.
ભરતભાઈ જય અલખધણી. ભરત કાકા જય માતાજી. સુનિલભાઈ જય માતાજી.
અરે ખાતો ખાન ગળતો કાં જાતો
હા હા, ગળતો જાય. હું એ કહું કે હા, હમણાં ગળી ગયું.
બુસ્કટ હવારે કાઢી નાખજો.
હમ
દોઢ રોટલો તો ખાવ, બપોરે દોઢ ખાતો હતો.
સુનિલભાઈ જય સોનલમાં,
પી તો કામ ખાતો છે ને ગળતો કાં એમ
જય માં ભવાની. સુનિલભાઈ લાઈવ છે.
કઈ ટેન્શનમાં છે?
નહીં, મારે શું ટેન્શન?
જય માતાજી. સુનિલ વિપુલના નંબર નાખી ગયો ને.
હુવરાવી પેલા દીધા
વિપુલ
દસ તો હોઈ જાય.
વિજય કાકાનો લાઈવ ફોન આવ્યો. વિજય કાકા એ છે ક્યાં? વિજય કાકાનો ફોન આવ્યો, ક્યાં છે ભરત કાકા? જય સુખભાઈ જય માતાજી. મીરાભાઈ જય માતાજી. પિયુષભાઈ નંબર આપો ભરત બાપા. વિપુલભાઈ એરડાના.
ફોન જ કરી લે પેલા.
સુભાષભાઈ સુભાષ રૂપાલો. હા, બાકી ભરત કાકાને ફોન કરી લે. વિપુલ એરડા, હા સપેડી વાળો. સોરી ભાઈ, વિપુલ એરડાના બે માંથી એક નંબર નાખો ને લાઈવમાં. બાકી પિયુષને રન કરીને આપી ગયો. એક જણો કોક લેવા આવ્યો. ગોરધનભાઈ જય વેલના સઠ્ઠી લાઈવ સાથે ધન્યવાદ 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 ગોરધન કાકા. લાઈવ ચાલુ થયું? હા, લાઈવ ચાલુ થયું.
ભાણા તો ઉઠી જયું તો તાર સુઈ જયું.
ના ભાણા હતું ને સવા ટાણે ક્યાં કોઈ
વિજય કાકા જય સોનલમાં.
હા,
ગોરધનભાઈ ઈમન મોકલે મસ્ત મજાના.
અટાણે જવાનું નહીં.
હાલો ગોરધનભાઈ જમવા.
મોકલ.
રાધે રાધે રાધે. જય માતાજી ગોરધન કાકા.
ખાતો એ ખાતા હોય
અમૃતા સિંહ બ્લોગ્સ, ભાઈ હિન્દી આતા હૈ? થોડા થોડા આતા હૈ.
થોડા થોડા ખાતા હે.
પર જય માતાજી, જય માતાજી નામેરી.
આશીષ ને મોબાઈલ લઈ તો ગયા,
બધાને જય સોનલમાં,
મોબાઈલ લેવો ને.
બધાને જય સોનલમાં.
હા,
જમી લો, જમી લો, જમી લો.
મોબાઈલ સારો પસંદ કર્યો.
બહારનું જ આપણું લાઈવ હોય ગરદનભાઈ.
ઓહો, કાતો તો નથી તો હા એમ કા કરે
કોને જોતા હતા? જય સુખમી ડોડિયાને. જય માતાજી બેન, જય માતાજી. ફૂઈને જય માતાજી, તમને જય માતાજી, તમને જય માતાજી કે નવમી લાઈક સાથે હર હર મહાદેવ. બા અને યામીની જય માતાજી સુનભાઈ કે જય મા ભવાની.
જય માતાજી.
હીરાભાઈ કલૈયા ભાઈ સપોર્ટ કરીએ. લાઈવમાં તો અમે આવતા હોય, પણ અમારા બીજા મિત્રો હોય ભાઈ, એમાં લાઈવમાં તો જવાતું હોય બધા. અનિલભાઈ બપોરે લાઈવ નહોતું કર્યું, કર્યું હતું પણ બે થઈ ગયા હતા, તારાળા ગયો હતો જમણવારમાં. ગોરધનભાઈ જય માતાજી, આશીષભાઈને જય માતાજી, રાધે રાધે.
જમણવારમાં
ખાવાનું બેઠે
જમણવારમાં બે
મેસેજ ડિલીટ થાય કોના થાય ખબર નથી પડતી. હા, ત્રેસઠ પાંચ અડતાલીસ ચોપન જીરો ઓગણપચાસ આ છે ભાઈ વિપુલભાઈનો નંબર, ત્રેસઠ પાંચ અડતાલીસ ચોપન જીરો ઓગણપચાસ. ઓકે વિજય બાબા, सब लोगों सपोर्ट करे करो, मैं રીટિંગ કર, કર દૂંગી ભાઈ એમ કઈ. અમૃતા સિંઘ લોક્સ મળી ગયા છે, આ મળી ગયા છે.
ધીરે ધીરે
જય માતાજી અનિલભાઈ, જય માતાજી. હાલો આવું છું ગામમાં, ગામમાં નથી આવ્યા છે? ઓગણસાઠ જણા છે ભાઈ. રિમેક્સમાંથી લાઈક કરી પાછી હો ભાઈ. સુનિલભાઈ, સુનિલભાઈને પૂરું થઈ ગયું હશે હવે જવાનું કે થોડું.
એ તો
ખિલખિલાટ આવી તમારે મૂકવા? ખિલખિલાટ નીંદર કરતી આવતી છે ને તું તો ખિલખિલાટ.
એટલા ના રે ના, ઓલી હતી ઢીંગુડી મારા ખોરામાં
ક્યાંથી કરે? કાલ મજા આવી, રૂમમાં તો મજા હતી.
મામૈયા બધા જય માતાજી મારા વાળા મામૈયા ભાઈ. કાલથી માવઠાની આગાહી છે પાછી.
એ કોણ કે?
આપણે ભેગી કરીને રાખ દેવી.
વિજય કાકા
તાલપત્રી છે ને
તાલપત્રી તમારી ગાયમાં આવી છે અમારે. જય માતાજી સુનિલભાઈ. દેવરા હિતેશ, ઓહો જય મામાદેવ, જય મામાદેવ ભાઈ. હું હાલ હિતેશભાઈ, કેટલીક વટાણી પૂરી? Game over. કાલથી માઠ વાટે આગાહી છે, લખવામાં મને બીક લાગે, ખાવાનું ઓછું આવી છે.
અમાર પાછળ એટલે બીજે કાકાને પડ્યા હતા ને કા આપણે હારે જ છે લોકો.
જય માતાજી પી દીકરા. હા એની ભેડા છે ને.
પણ એનું કઈ નક્કી ન હોય ને, ઉધરી જાય તો ન કરાય.
હાલ ભાઈ હરખા, આપણે બધા હરખા. કાકા લાઈવ એપિસોડ, હમ લાઈવ એપિસોડ. હાલો જમવા મને લાઈક કરી ગયો.
અમારી ઓલી બોટલ બાપા એના વગર આ મરે.
જય માતાજી મામા. ઓ હલો સુનિલભાઈ જાજા ને ત્યારે લાઈક માર્યો મેં. આપણા પણ આપણા ઉપર જોખમ છે ભાઈ. ઓહો અરે ભાઈ આવો, સીતારામ સીતારામ સીતારામ, જય માતાજી. વરસાદ પડે નહીં આ કોક કઈ ભાઈ અમારા કાકા બીજી કાકા લાઈક કાલથી આગાહી છે, બીક લાગે હવે તો ખાવાની હોય. રાધે રાધે રાધે. અજીત બસો બાવીસ, જય માતાજી મારા વાળા. લાઈક મારી દેજો ને મિત્રો છે, ચેનલને જોઈન કરજો. શીતલ બી સીતાપુરા સત્તરમી લાઈક સાથે. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી ભાઈ. નવા મિત્રો જોઈન કર્યો તે શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો એટલે રિટર્ન મળી જાય. રોહિતભાઈ તલપડ, જય માતાજી. નથુરામજી પધારો મહારાજ, ખબર ન પડી.
કપડા આટણ નાઈને બદલાઈ લીધા હતા.
તાલાળાથી મારી મામી
આવતા જ
ક્યાં આવ્યા? આગળ બધા આવ્યા.
આગળી જ આવી છે કે નાઈ ને બેઠી ખાઈને સુઈ જાવ.
મામી મામી કરતો હતો કાલે.
લાઈક કરી દિયા હે ભાઈ, ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ.
ઈ તો એ બે વાર અટાણે આગળી કર્યો ને આ આવ્યો છે.
શું બનાવ્યું છે ભાઈ જમવામાં? આ રીંગણાનું શાક હમણાં હાલે ભાઈ, રીંગણા જ લઈએ બધા તાલાળા.
વાહ ભાઈ, રીંગણાનો જ કર્યો નીકળ્યો. આજ નથી કરવું, પેઠવાય નથી નાખવાનું, ફોયલાતા હોય છે પણ નથી નાખવા.
રીંગણાનું શાક છે આજે જો. હમણાં બાનો વારો છોડી ગયો હતો.
મસ્ત.
હરદેવભાઈ જય માતાજી ભાઈને જય માતાજી. લાઈક મારી દેજો હરદેવભાઈ, ડબલ ટચ મારીને.
એવું મસ્ત.
સંભારો અને આ છે દૂધ ને ઠાકોરજીની થાળી.
વાટકી ખાલી કર.
વાટકી ખાલી ખાઈ ગયો લાગે સુનિલભાઈ.
ખીચડી ભૂખ લાગી ગઈ.
મારી ભાભી થઈ ગયા.
રીંગણાનું હાલે ભાઈ શાક,
આજ નકરા રીંગણાનું કર્યું.
બાજરાનો રોટલો. મેસેજ ડિલીટ થાય ભાઈ કોકના, કઈ ખબર નથી પડતી કોના થાય. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો પ્લીઝ ફ્રેન્ડ, એમ કહીએ આપણે રોહિતભાઈ તલપડા તલપડા. આપણી વસ્તુ ઘરે આવી ગઈ કે ફોટો તો ન નાખ્યો
લાકડા માથે જ મેલવાનું ને એ બધું પાટિયા માથે. આપણે પાટિયા ક્યાંક ગોતવા જોઈએ.
કાયમી માટે
હા, કાંઈ બી હેઠું નહીં મૂકવાનું.
ફેરી ખોખામાં તો ચાલે
આપડે છે ઓલા ટીપાઈ છે, પછી આપડે ઓલા ગોળ ગોળ ડટ્ટા છે વાળીએ બે પડ્યા કા કઈ છે.
આપણે ટીપાઈ છે ને, નહીં આપણે આ ટીપાઈ છે, ટીપાઈ ખાલી કરી નાખી.
મને માથે નો રે. રાધે રાધે રાધે.
હા, એમાં હેઠે મૂકીને નાખ દેવાય.
હા, પણ આ માથે વાળા છે એ હાલતા ને.
હાલે જ ને. અત્યારે ઠંડી કેવી છે? ઠંડી આ દિવસના તો ગરમી, અત્યારે ઠંડીની અસર દેખાય રોહિતભાઈ. શરૂઆત થઈ ધીરે ધીરે ઠંડીની.
જય માતાજી મારા. મેસેજ ડિલીટ થઈ જાય કોકના. પલંગ હાલ છે, ચાલ પલંગમાંથી મૂકતા.
હા, લાકડાની ઈ એમાં પ્લાય છે ને, એમાં જ છે કટકા એવડા એવડા.
ધુમ્મસ આવે છે? ના ના, ધુમ્મસ નથી આવતો. લાઈને કટકા લઈ આવે.
પ્લાય કટકા થઈ જશે.
જય માતાજી, સીતારામ સીતારામ જાડેજા બાપુ.
કટકો એક આપણે એવડા એવડા
બાવીસ મિનિટ તમારી, ધન્યવાદ. મજામાં મજા.
મોડું ખાધું ને
બે વાગ્યા તું ખાધું? તમારા વિસ્તારમાં આંબાના મોર આવી? આંબા મોર, હું આંબા મોર બાકી જ નથી. એટલે તમારા વિસ્તારમાં તો ઓછું છે, પણ અમારે ગીર લાગુ પડી જાય ને, તાવડા પછી બહુ જ છે, બાકી નથી. પણ કેટલું હોય આવે તો ખરી બહુ જાય.
એ હું લઈ લઈશ, મને ખાવું રીંગણાનું શાક.
ધુમ્મસ આવે ને
હું તો થઈ જાય દસ.
શોર્ટ તું હાલે લાઈવ, અવાજના પડઘા પડે. હવે હું બોલી છે, ફૂંક મારી, અવાજ તૂટતો આવે. સુનિલને ક્યાંક સમક આપણો ગેસ કરી લઈને મોબાઈલ એક કર લઈને મૂકીએ.
એને એના લોકમાં હોય ને માળા.
હા હો, ઓલા ઘરમાં જ રાખવાનું.
હા હો, આ ઘરમાં કઈ નહીં કા
ચાલો ભાઈ, તો હવે મોકલી દઈએ
મેં એનો ઓલો થાય ને પણ ઓલા ઘરમાં હોય.
પિયુષભાઈને. ઓકે, એક બે ફૂંક મારી દઈએ, થોડા પી ગયા. હાલ ભાઈ, હાલ પિયુષ, હું બનાવી દે. હાલ ભાઈ, હાલ. કે રાકેશભાઈ ને?
નીલા.
વાહ ભાઈ વાહ.
નિલેશ વાઘેલા.
નીલો
એ વાઘેલા એ ભાઈ.
નીલો આવ્યો?
મહેમાન છે ને તે રાખે થોડું.
હમ રાકેશભાઈ મજા કરે એમ ને?
નહીં, એટલે બે બદલી હરકઈ રીતે છે. મહેમાન છે તે જમાય છે તે બે ની નહીં, એક ભીનો પાછો જમાય છે તે બેને કે બે ઘડી ઘડી બેહીન રે.
બે પાર્સલ જ રાખવાના હમ હમ હા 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 પટેલ આવ્યા છે કા?
બે ત્રણ કલાક આવે છે પટેલ આવે એટલે.
માઓ કાલ્યો હવે બનાવવા તો પડશે જ ને બાપ.
બાપુ દુકાન વાળા બંધ કરી નાખી.
હા થઈ ગઈ ભાઈ, થઈ ગઈ.
હા
કાલે આવ્યો હતો ને તો
હા, ડુંગળી
આ બાજુમાં મકાન છે ને ત્યાં વયો જા. હવે આ તને રૂબરૂ મોકલવો.
મકાન બાજુ લો, બે મિરાજ આપ દીજો.
અહીં પાછળ છે ને ડેલી, આ બાજુ હમેની સાઈડમાં ત્યાં વહી જા.
હા, બે મિરાજ દીજો.
મોજો મોજો મારા વાલા. હું કઈ જોયું તારે? હાલ વાંથી આવ્યા છો બોલા.
હા, ઘડી મેં હમ હમ આવે તો ઓલે બાજુ
અરે આવવાના હતા આપણે દિલીપસિંહભાઈ. અરે
હા
લે મોટો
કેટલે આ બાજુમાં વયા જાય કે મકાન પલ્લો નથી, સંદાન ત્યાં જવાનું કે બકાલા વાળો નો કીધો.
બે
હા હા હા
ઓલા ડુંગળી ને એ લેવાની,
હા હા મળી જાય મળી જાય, તપાસ કરજો.
પાછળ જ છે, આ મકાનની પાછળ.
ડુંગળી ને આલુ, બટાટા બટાટા આલુ થઈ ગયા.
એટલે
હા
કોને હવે?
આ મકાનની પાછળ ડેલી છે.
અમે રહ્યો આ બાજુ ડેલી નહીં.
હજુ ખૂણ આની આ મકાનની પાછળ.
આપણા પર માવઠાનું જોખમ છે. હવે હું લેખમાં વિજય કાકા બીક લાગે. ધીમા કે ભાઈ, ધીમો અવાજ રાખ. ચાલો મળીએ રોહિતભાઈ, કઈ વાંધો નહીં, જય માતાજી, આવજો. બધા મિત્રો લાઈક મારી ગયો ફટાફટ. હું હાલે ભાઈ લખનભાઈ?
મજા મજા આવે.
ચોવીસ લાઈક બતાવે અત્યારે, કદાચ પચીસ હશે હો.
હે હે
હા
તો કા ચોટીલામાં વરસાદ હતો કાંઈ પીળો આવ્યો કહેતો હતો ને ફાટા પીડા.
કેદી તો હશે ભાઈ, હોય તો થાય.
હે
આમાં કઈ માવઠું છે ભાઈ યાર.
મામીને ગયા ને.
આપણા પર માવઠું બતાવે, કઈ તારીખમાં બતાવે? જોખમ બતાવે કઈ તારીખમાં? વિજય કાકા બતાવે કહું તો ક્યારે એટલે ખ્યાલ પડે.
હે
વિજય કાકા કંઈક આપણા પર જોખમનું છે કે માવઠાનું.
હમ
લાઈક મારી ગયો મારા વાલા, એંશી જણા છે અત્યારે, લાઈક ફક્ત ચોવીસ છે. તો લાઈક મારો અને નવા મિત્રો તે જોઈન કરો. હું પણ તમારી સાથે જ છું. એ તો કોઈ સવાલ આપણે બધા ભેગા છે, તુવેર વાઢીને જ બેઠા. હાલો તો બધા મિત્રો લાઈક. વિજય કાકા તમે હાથ મારી રોકી, હાથ મારીને રોકી રાખજો કે માવઠાને એમ કઈ સુનિલ, સુનિલભાઈ એમ કઈ વિજય કાકા તમે હાથ રાખી દેજો માવઠામાં હો. આવું બધી છે ભાઈ. એકસો ત્રીસ જણા છે ફક્ત, લાઈક છે ચોવીસ, બે ની માથે ચાર. તો બધા ફટાફટ. કાલ પરમ દિવસ અને ગુરુવાર. ઓ કાલ પરમ દિવસ ને ગુરુવાર, ત્રણ દિવસ છે. મંગળ બુધ ને ગુરુ, ત્રણ દિવસ સોર્યું છે ને. તો તો લાઈક મારો ભાઈ ને નવા મિત્રો ચેનલને જોઈન કરો મારા વાલા. લાઈક ફક્ત ચોવીસ હશે હો. લાઈક મારા ચાલો કોઈ નથી કરતું.
તમે તો એમ કહેતા કે આપણે દસ તારીખ સુધી કઈ છે જ નહીં. વિજય કાકા, પાયલ બેન કુવાલા, જય માતા, જય માતાજી. કેમ છો? મોજે મોજ, મોજે મોજ મારા મોજે મોજ. તમે તો દસ તારીખનું નતા કહેતા, દસ તારીખ સુધી અનિલ હવે કઈ ઉપાધિ જ નથી. પછી તો આપણે કાકા દીકરા દાંતેડા માર્યા. પછી થવાનું થાય, બીજું શું હોય. આવો આવજો. તમારું ગામ? મારું ગામ જંગરગીર છે, તાલુકો માળિયાહાટીના છે, જિલ્લો જુનાગઢ આવે, ગીર વિસ્તાર આવે. તમારું પણ જઈ લાવજો. લાઈક કરો મારા કલેજા, લાઈક કરો. પચીસ બતાવે. દેવાજભાઈ મારી દીધી લાઈક, એની તો મળી જ ગઈ હોય. લાઈકના પૈસા નથી હો દેવાના, ખાલી ડબલ ટચ મારો ફોનમાં છે. છવ્વીસમી લાઈક તમારી, ધન્યવાદ. આ ત્રીસ પૂરી થઈ જાય તો સારું. દેવાજભાઈ લાઈક નથી કરતા કોઈ હો, સો જણાની માથે થઈ જાય તો લાઈક નથી કરતા. શું હાલે દેવાજભાઈ કારીગર? વધારે વેધર ચેનલ પર બતાવે હવે. હરી કરે ઈ ખરી, સાચી વાત છે. હવે તો હરી માથે જઈને આપણું સહી લે તો હરી કરે ઈ ખરી મારા વાલા. ઓહો, મારો ભાઈ અર્પિત આવ્યો. આમાં તારા અગાઉ કાલથી વરસાદનું તો આમ હવામાનમાં કઈ કેટલેક ઠેકાણે વાટી ગલ પડી. બધા મિત્રો લાઈક કરો. દેવાજભાઈ અમારા પરમ મિત્ર કઈ અમારા કલેજા ગ્રુપના મેમ્બર આવી ગયા. દેવાજભાઈ આહિર, દેવાજભાઈ આહિર લોક જો ભાઈ, વરુ દેવાજભાઈ આગે. પરમ મિત્ર બધાને કયો લાઈક કરે, લાઈક કરે, લાઈક કરે. ચોવીસ લાઈક બતાવે, છિત્તાવીસ થઈ છે કદાચ. અર્પિતસિંહ પરમાર આવ્યા જો આપડા. અર્પિતા વિજય કાકા કહે વરસાદનું સાંભળ તું ઘડીક રોકા વયો ન જાતો. લાઈક કરો, પૈસા માગે તો મારી પાસેથી લઈ જાય જોઈ. સુનિલભાઈ તો એમ કે ત્યાં થપ્પા મારી દીધા માવાના આપણે. હાલો જઈને ખાવો આવી ગયો જો. એકસો ને અઢાર જણા જોડાઈ ગયા. લાઈક ફક્ત ચોવીસ છે, બે ત્રણ જણા મારી ગયા એટલે ફટાફટ પૂરું થાય આપણું. ત્રીસ લાખનું ટાર્ગેટ પૂરો થઈ જાય. આ ત્રીસની માથે તો નહીં જાય હું દેખાય મને. લાઈક નથી કોઈ હમણાં કરતા. લાઈક મફતમાં રહે તો કહી દેવાય ભાઈ કે મારે લાઈક મફતમાં છે તો નથી કરતા તો શું કરું? હાલો કયો. સીસીટીવી કેમેરા છે બધાય. દેવાજભાઈ ફટાફટ ડબલ ટચ મારો. અહીંયા અમારા ગીર એરિયામાં જો આ બાજુ છે ને સિંહ આવતા હોય. કઈ લીધું કે ખાલી ખાલી જ ખોલાવી? જય માતાજી અનિલભાઈ, લાઈક મારી દેજે મારા વાલા. હેમરાજ વાલા, હેમરાજભાઈ આવ્યા હો ભાઈ, ખેતરપાલ દાદા. જો આ બધી હબ હબાટી બોલે.
સુનિલને નો ટેન્શન છે ભાઈ, સાચી વાત છે. દેવતભાઈને જય માતાજી ભાઈ, દેવતભાઈને જય માતાજી. જય અમારા કાકા બાપુ હો, અમારા ભાઈ અલા ખેતરપાલ દાદા. અઠ્ઠાવીસ લાઈક છે, લાઈક કરો બધા મારા વાલા, લાઈક કરો. હેમરાજભાઈ જય દ્વારકાધીશ. માગો વીસ અને આપે ત્રીસ, મારો દ્વારકાધીશ હો. ત્રીસ પૂરી થઈ ગઈ છે, ઓગણત્રીસ બતાવો અત્યારે દેવતભાઈ મને જણાવી દેજો. સિત્તાવીસ લાઈક અમારા અર્પિતભાઈ પરમારને ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. અત્યારે ત્રીસ પૂરી થઈ ગઈ છે દેવતભાઈ. વિજય કાકા જણાવો તો કેટલી લાઈક છે? ઓગણત્રીસ. તો ઓગણત્રીસ તો મારે બતાવે, ત્રીસ પૂરી હોય તો તમને મને ઓછી બતાવે ભાઈ અર્પિતભાઈ. આ વિજય કાકા કાલથી વરસાદનું કે અર્પિત, જો આ ખેડૂત પુત્ર દસ અગિયાર છે ને વિજય કાકા છે, વિજય વર્ષાંક બાર. કાલ પ્રમ દિવસ મંગળ બુધ ને ગુરુનું કઈ. ભરતભાઈ મકવાણા જય શિવ શક્તિ મારા વાલા, જય શિવ શક્તિ. ત્રીસ કમ્પ્લીટ હે, વાહ ભાઈ વાહ, thank you, ધન્યવાદ બીજી કાકા, ધન્યવાદ. માનસંગભાઈ રામાણી જમવાનું બાકી છે કે જમી લીધું બેઠા? જમીને બેઠા મારા વાલા. આર્યન પટેલ ગામ બતાવો. ગામ અટાણે તો અંધારું છે પટેલ સાહેબ, લાઈક મારી ગયો પેલા પેલા તો. ગામમાં તો અંધારું હોય, આમ અંધારામાં તો તમને હું બતાવું, હાવ જો આવે અમારા ગામમાં. આ પોઝિશન છે, આ રોડ છે ગળું તલાવવાળો, આ રીતે સાધનો આવતા હોય. લાઈક કરવામાં બધાને આળસ આવે, સાચી વાત છે, બરાબર. કયું ગામ, દુકાન ચલાવો છો કે આ દુકાન ચલાવીએ ભાઈ? પિયુષ પાન સેન્ટર મારી દુકાનનું નામ છે. લાઈક મારી ગયો ભાઈ ભરતભાઈ, ડબલ ટચ મારીને. પટેલ સાહેબ તમે લાઈક મારી ગયો. પિયુષ પાન સેન્ટર ને ગામ અમારું જંગર ગીર છે, ગીર વિસ્તારમાં આવે, જંગર ગીર, તાલુકો માળિયાહાટીના, જિલ્લો જુનાગઢ. આ રીતે હબ હબારી બોલતી હોય સાધનો ની. જો આ અમારું ગામ છે. રાજભાઈ જય માતાજી, એમ જો પછી જય માતાજી. અનિલભાઈ કલેજા, વાહ ભાઈ વાહ, જય માતાજી મારા વાલા. પિયુષભાઈ જય માતાજી, સુનિલભાઈ જય માતાજી, રોહિતભાઈ. જો આ રીતે વાસડા બાસડા ને હોય ને તો અમારે તો આનું મારણ કરવા આવે સિંહો, એટલે આવા રખડતા હોય ને રેઢિયા ઢોર. મુકેશભાઈ ગોસ્વામીમાં મહાદેવ મહાદેવ. અમારે પણ દુકાન છે પ્રકાશભાઈ, પ્રકાશ પાન કિરાણા. કયું ગામ તમારું ભરતભાઈ? સિંહ નથી આવતા, ક્યારેક ક્યારેક આવી ચડે હો ભાઈ. જો આ દવા છાંટવા વાળા નીકળ્યા, ચોરાય દવાનો ટાંકો લઈને હબ હબાટી બોલાવી રહ્યો. સિંહ ક્યારેક ક્યારેક આવી ચડે હોય એમ તો, પણ હવે ઝટકા મશીનો થઈ ગયા એટલે ઓછા આવે.
આ આપણું મકાન છે, એ ડબલ માળનું છે. આગળનું બે છે મકાન, પાછળ ડબલ માળ છે. આ દુકાન છે. હા, નથી આવતું. ભરતભાઈ જોગરાની. જય ઠાકર, જય ઠાકર. મારા પર લાઈક મારી દઈએ, ડબલ ટચ મારીને. આ હોટલનું છે આપણું. આંબરડી તા આંબરડી, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. ધન્યવાદ, ધન્યવાદ. જો આ હોટલ છે ભાઈ આપણી ચા પાણીની, અત્યારે બંધ હોય, હવે આગળ વાડી વયું જવાનું છે. આ ડસ્ટબિન છે, ગ્રામ પંચાયત તરફથી મળેલ. સારું સારું, લ્યો. તમારે પર કરિયાણાની દુકાન છે એમને ભરત છે બાપુ? સરસ ભાઈ, સરસ. એવા રીતે એક વેલનાથનો બોર્ડ મારી ગયેલ છે અને એક છે ડૉક્ટર ભાનુબેન નાણાવટી હોસ્પિટલનો. ચાલો, આ બાજુ આવજો તો ભરતભાઈ આવજો ગીર વિસ્તારમાં, મળીએ. બત્રીસ લાખ થઈ ગઈ એટલે તેત્રીસ થઈ ગઈ છે લગભગ. આ હમેની દુકાન છે આપણે. આવો આવો ભેખન બાપા, ખાઈ જા હે હાવજુ બારાબર નીકળી રહ્યો, ખબર નથી પડતી અટાણે. તમારે રૂપિયા પકવવા?
પાકો ઘણા પાકે તો.
હે, સરકારમાંથી રૂપિયા પકવવા તમારે?
હમ હાવજ ખાઈ તો સારું નહીં.
હે,
હાવજ ખાઈ તો સારું નહીં કહું.
તો શું તે હાવજ ખાઈ જાય તો રૂપિયા મળે?
રૂપિયા તો મળે. હમ
તમારા રૂપિયા પકવવા લાગે.
છોકરા વાપરશે, બીજું હું તો નહીં વાપરું.
મોઢવાડિયા ભરતભાઈ, જય માતાજી, જય માતાજી, રામ રામ. ભરતભાઈ મકવાણા, જય માતાજી. સુનિલભાઈ તેત્રીસ લાખ. હું હાલે બાપા, ગયા હતા કેટલીક વાટી તુવેર હિરમામાં એને?
એને ખૂણા પડી ગયા.
વાવ, દેશી માણસ, આ દેશી માણસ જોઈ લ્યો. કઈ ઘટે જ નહીં. સોની બણી પેરણ બેરણ જો ખેંડી નાખી માથે, પછી માથે ટોપી છે. બાપા મને ટોપી આપો ને પહેરવા.
એટલે
વાહ ભાઈ વાહ બાપા, મને તો નથી થતી. દેશી વાતો, દેશી વાતો છે બાપાની. બાપાની બહુ બારા ઘણા વિડીયોમાં હોય બાપા. કાં બાપા, ચા પાણીના છે કે નહીં આપણા વીડિયો?
હમ
કલંગી વાળી છે બાપા. બાપા ટોપી આપણે આ તો મૂકતા જાય ઉપર થાવતી.
હે, અહીંયા ઓલા સાથે છે લો, એમને લુગડા હારા છે કાઢી.
હું રાખે આ ટોપી આ ડોહા હું કરે? ભીખન બાપાને સિંહના ઠેકાણું હોય, સાચી વાત છો. ભીખન બાપા ટોપી જોઈ લે ને, આ ટોપી સુનિલ તોય યાદ આવશે હો. હા ભીખન બાપા,
હે,
તો ભીખન બાપા ટોપી ને તોય
માંડવી માંડવી જવા
કે આવી જાવ.
જોયું. હા, અટાણે અટાણે ભેગું થાય, સ્ટુડન્ટની ભેગું થઈ જાય.
સારું સારું, તો તો બે ભેગું થયું જ ને. બાપા દુહા દુહા ગાવ. બાપા દુહા નથી આવડતા, દુહા વાળા બીજા છે કા.
હમ
બસ ભાઈ, જય માતાજી. દેવજભાઈ કઈ તમને ભાઈ. રામ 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 રામ. સુન સુનાનો માવો બનાવે, સુનાવાળો માવો બનાવો કા. ટોપ ક્રેઝી. સુઈ જાવ દાદા, દાદા સુઈ જાવ તો હાવડું આવ્યું છે એમ કઈ.
હે, હા,
ટોપ ક્રેઝી. સુઈ જાવ દાદા. આ બાબા ભીખન બાબા હાવડું ભેગા જ મોટા ગયા. બાપા તમે આવતા અહીં પેલા હતા તે ક્યાં સુધી હાવડું આવી જતા? ગામમાં આવી જતા?
ગામમાં રામસિંહ દુકાન પર માર નાખતા.
ઢોર હે આપણા ગામમાં એટલે સુધી પૂગી જતા.
હા હા,
તો પણ અહીં અમારી દુકાન છે ત્યાં તો મકાન
પછી એ અહીંયા નહીં, બસ અહીંયા એ બજારમાં આખે ક્યારે ત્રણસો ચારસો પાડી દેતા,
હે
ત્રણસો ચારસો માર.
ત્રણ ત્રણ ચાર ચાર માર નાખતા એક હારે ઢોર.
એટલે હા, ટોળો પડે આઠ દસનો.
આઠ દસ હાવડું થઈ હતા
આ આપણે ઘણા આવતા ને
પેલા તો હાવડું બાપા એટલા હતા, અટાણા હાવડું ઓછા છે છે તો ખરા જ. આપણે ઝટકા થઈ ગયા ને ઝટકા.
એ છે, પણ ઓલા અમુક
સ્પીકર ધાંધિયા કરે.
કાલ
ચોત્રીસ લાખ બતાવી છે કાકા મારે. જય જય શ્રી રામ, જય શ્રી રામ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
કાલ કાલ સમજી કાલ આવ્યો હતા ટોરે સમજી.
કે જય માતાજી મારા વાલા. હે તો અહીંયા અમારા મકાન હતા, કાંઈ કઈ નતું. આ દુકાન છે અહીંયા.
આ કઈ નહોતું. તમારા ઓડિયાનું મકાન છે ને ભાઈ, એ મકાન હતું એને વાળું, બાકી એક નહોતા.
હા, આપણે રહીએ ત્યાં અંગ્રેજો ઘોડા બાંધતા હતા. પેલો અંગ્રેજો ઘોડા બાંધતા કે આપણે રહીએ અહીંયા. જય શ્રી મરડાવાળી.
હા, ઘોડા
ઠંડી કેવી પડે બાપા, એવું ઘેણો બેણો નાખ્યો, ઠંડી તો છે. અવાજ સરખો નથી આવતો.
આમ તમારું જૂનું મકાન છે ને, એ જૂનું મકાન હતું એમ.
હાલો ભાઈ, પાંત્રીસ લાખ પણ સહેલું છે તમારું મકાન, ત્યાં સુધી જ મકાન હતું.
હા, અહીંયા લગામ હતું.
ઓહો,
બાકી આ બધી આ બધી હમણાં
ઉતરતા હે. લાઈક મારી માવો ખવડાવો, ખાઈ જાવ ને મારા વાલા.
આ ઓટા ઓટા ભગતના
એ વેતરેલો હુડાનો વેતરેલો છે.
રામસિંહના મકાન પછી બન્યા.
હે ગજેરા સાહેબ, જય માતાજી મારા વાલા. જોરથી હોય એ પાછું. કિરીટભાઈ જય માતાજી. હવે લાઈવ પૂરું કરવાની તૈયારીમાં છે. આજ મેં સિત્તાવીસ અઠાવીસ મિનિટ લીધો, રેકોર્ડ કહેવાય યાર કિરીટભાઈ. બાકી આપણે બધી પંદર વીસ મિનિટ કરીએ લાઈવ. તો ચાલો હું પણ હવે લાઈવ પૂરું કરું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. દાદા મોજ મસ્તી છે બાકી આવી ઠંડીમાં ભળે મોજે મોજે છે અમારે ભીખન બાપા છે. આના ઘણા વિડીયો આપણી શોર્ટ વિડીયોમાં છે. હાલો તો મળીએ પાછા ફરી એક લાઈવમાં. જય માતાજી, જય જવાન, જય કિસાન.